Surat મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં સુમન શાળા વોર્ડ નંબર સાતમાંથી ખસેડી વોર્ડ નંબર આઠમાં લઈ જવાની થયેલા વિવાદ વચ્ચે આપ કોર્પોરેટરો દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની ઓફિસ બહાર જ ધરણા કરવામાં આવ્યા હતા અને ભાજપના મળતિયા બિલ્ડરો માટે શાળાનું સ્થળ બદલ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વોર્ડ નંબર સાતમાં આવેલા શાળાનું કામ મંજૂર થયા બાદ શાળા વોર્ડ નંબર આઠમાં ખસેડાતા વિવાદ વકર્યો છે. ભાજપના બે કોર્પોરેટર વચ્ચે શરૂ થયેલો વિવાદે વિપક્ષે પણ ઉપાડી લીધો હોય તેમ લાગી રહ્યું છે. વાત એમ છે કે surat મનપાના કતારગામ ઝોન વોર્ડ નંબર સાતમાં મંજૂર થયેલી શિક્ષણ સમિતિની શાળા વોર્ડ નંબર આઠમાં ખસેડાઈ હોય, જેને લઈને ભાજપના કોર્પોરેટરોએ એકબીજા સામે આક્ષેપો કર્યા હતા. ત્યારે આ વિવાદમાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો પણ જોડાયા છે અને છેલ્લા બે દિવસથી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ડોક્ટર કિશોર રૂપારેલિયા, દીપ્તિ સાકરિયા સહિતનાઓ મનપાની મુખ્ય કચેરીએ સ્ટેન્ડિંગ સમિતિની ઓફિસ બહાર ધરણા પર બેઠા છે અને શાળા બદલવાના નિર્ણયનો વિરોધ કરી આક્ષેપો કર્યા હતા કે બિલ્ડરો અને ભાજપના મળતિયાઓની નજર આ જમીન પર હોવાથી વર્ક ઓર્ડર આપ્યા બાદ શાળાનું સ્થળ બદલી દેવામાં આવ્યું છે તેવા આક્ષેપ પણ આ લોકોએ કર્યા છે. તો યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી પણ આપી છે.
જે જગ્યા પર શાળા મંજૂર થઈ હતી એ શાળા, એ પ્લોટ એ પ્લોટ ખૂબ સારો હતો, કરોડો રૂપિયાનો હતો. આજુબાજુ ખૂબ મોટી સંખ્યામાં લોકોના બાળકો ભણી શકે એવો પ્લોટ હતો, પરંતુ ભાજપના મળતિયાઓની એમાં ખોટી નજર હોવાથી એ પ્લોટમાંથી એ શાળાને બીજી જગ્યા પર શિફ્ટ કરવામાં આવી હતી અને જે જગ્યા પર શાળા શિફ્ટ કરી ત્યાં વગર મંજૂરીએ શાળાનું બાંધકામનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું, જેને લઈને થોડા સમય પહેલા ડોક્ટર કિશોરભાઈએ અને દીપ્તિબેન સાકરિયાએ ચીમકી પણ આપેલી હતી કે ધરણા કરીશું, તાત્કાલિક આ જે કાંઈ ઠરાવો કરવાના છે બધા રદ કરવામાં આવે, અભિપ્રાયો કેન્સલ કરવામાં આવે ને જે જગ્યા પર શાળા મંજૂર થઈ છે એ જ જગ્યા પર શાળા બનાવવા બનાવવામાં આવે, સતત માંગ હતી. અને આ માંગની સાથે તમામ નગરસેવકો એમના સમર્થનમાં હતા અને આજે અને ગઈકાલથી આમ આદમી પાર્ટીની શહેર સમિતિ, શહેરના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો તમામના સાથ સહકાર અને અહીંયા વિરોધથી આજે ભાજપને ઝૂકવું પડ્યું, ભાજપના સત્તાધીશોએ ઝૂકવું પડ્યું અને આજની સ્ટેન્ડિંગ કમિટીમાં આ જે નિર્ણય છે એને મુલતવી રાખવામાં આવ્યો છે. એ બદલ આમ આદમી પાર્ટીના તમામ સંઘર્ષશીલ, તમામ સનિષ્ઠ કાર્યકર્તાઓ, હોદ્દેદારોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ત્યારે હવે જોવું રહ્યું કે પાલિકા દ્વારા શિક્ષણ સમિતિની શાળાનો શરૂ થયેલો વિવાદ ક્યારે અટકશે.